રાજુલાના આંગણે અમરીશભાઈ ડેરના માધ્યમથી લોક સુખાકારી માટે ત્રિવિધિ સુવિધાનો શુભ આરંભ જે કરાવી રહ્યા છે ત્યારે મિત્રો, આજના કાર્યક્રમમાં અહીંયા જ્યારે આવતો હતો ત્યારે પ્રથમ કેટલા વર્ષ પછી મળ્યો છે યાદ નથી, પણ 50 વર્ષ પહેલાં મારા કાકા સાથે, મારા કાકા વિદ્યાનગર ભણતા અને વ્યક્તિગત મળતા ત્યારે જેપી ડેરનું નેતૃત્વ અંગે ઘણી વાતો કરતા. અને પછી એક વખત મારા કાકા સાથે ઘેર આવ્યા 50 વર્ષ પહેલાં ત્યારે મળ્યો હતો. ત્યાર પછી એ અવારનવાર નેતૃત્વ મળવાનું થતું, પણ પહેલી વખત 50 વર્ષ પહેલાં મળ્યો હતો, અને જ્યારે એની યુવાનીમાં વિદ્યાર્થી કાળનું નેતૃત્વ, અને ત્યાર પછી અમરેલીમાં એ જ લાઈનમાં હું વિદ્યાર્થીઓના કાર્યોમાં રસ લેવા લાગેલો. એ જ્યારે મળ્યા ત્યારે સ્વાભાવિક મારા કાકાના મિત્રોના નાતે એની સાથે એટલા વર્ષ પછી મળ્યો ત્યારે મેં સૌપ્રથમ એના આશીર્વાદ લીધા. બિપિનભાઈ લહેરીને ત્યાં જોયા, અભ્યાસ કરતો ત્યારે મોટાભાઈ કાળુભાઈની સાથે સતત એમની મિત્રતાના કારણે ત્યારે પણ મળવાનું એમને રહેતું. એવા વડીલો સાથે મળ્યા પછી જ્યારે સ્ટેજ ઉપર આવ્યો તો જઈ શક્યો અહીંયા તો ટબ્બા જેવા આગેવાનો કહેવાય, જે અશ્વિનભાઈ બધા એના નામ લીધા છે એટલે સહકારી ક્ષેત્રમાં ઉલ્લેખ કરતો નથી, કારણ કે મને અમરીશભાઈ ફોનમાં કીધું કે આપણે 11:30 કાર્યક્રમ પૂરો કરવો છે. લગભગ 11:30 હું શરૂ કરું છું એમ. 10 વાગે શરૂ કરીને 11:30 દોઢેક કલાક કાર્યક્રમ ચાલુ આવતો, એટલે વિશેષ સમય કદાચ નહીં લઉં, છતાંય તમારી તૈયારી હશે તો થોડી વાતો કરીશ. સહકારી ક્ષેત્રે દેશમાં ગુજરાત મોખરે છે એવી વાત દેશના અન્ય રાજ્યોમાં જવાનું થાય ત્યારે સાંભળતો હોઉં છું. એ અધૂરી વાત છે. 1960 પહેલા ગુજરાત નહોતું, બૃહદ મુંબઈ મહારાષ્ટ્ર સાથે જોડાયેલું હતું. આપણે 47માં આઝાદ થયા.
ત્યારે પણ સહકારી પ્રવૃત્તિ ચાલતી હતી, કારણ કે આપણા દેશમાં અંગ્રેજ શાસનમાં 1904માં પહેલી વખત સહકારી કાયદો અંગ્રેજ શાસનમાં આવ્યો આપણા દેશમાં. તો યુરોપમાં શરૂ થઈને ધીરે ધીરે અનુભવે અહીંયા આપણા દેશમાં આવ્યો. એટલે 47માં સ્વાભાવિક છે કે આઝાદી વખતે પણ સહકારી પ્રવૃત્તિ ચાલતી હતી. આપણી જિલ્લા બેંક જ 114 વર્ષ થયા. 114 વર્ષ પહેલાં ગાયકવાડ સરકારમાં અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંક સ્થપાઈ હતી. એટલે સહકારી પ્રવૃત્તિ ચાલતી હતી. અને એ સહકારી પ્રવૃત્તિના મહારાષ્ટ્રના કે બૃહદ મુંબઈના રાજનેતાઓમાં ગણીએ તો મિત્રો, આજે પૂનામાં વૈકુંઠ મહેતા તાલીમ કેન્દ્ર છે, ખૂબ દેશનું જાનુબાનું મોટું છે. સહકારી પ્રવૃત્તિમાં ખૂબ મોટું યોગદાન આપ્યું. મૂળ ભાવનગરના, ગુજરાતના. અહીંયા અશ્વિનભાઈ જે ઉલ્લેખ કરતા હતા, વગર પૈસે વ્યવસાય થાય, ઓછા પૈસે વ્યવસાય થાય અને દુનિયાની મોટામાં મોટી કંપનીઓ સાથે હરીફાઈ કરીએ કે ઓછા પૈસામાં. અમૂલ જ્યારે ત્રિભુવનદાસ પટેલ, સરદાર પટેલના માર્ગદર્શનમાં સ્થાપના કરી અમૂલની. મિત્રો, અમૂલનું ફૂલ નામ આપણે ક્યારે જાણવા પ્રયત્ન કરતા નથી. આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ, આ મૂળ આખું નામ. એના પહેલા પહેલા અક્ષર લઈએ એટલે અમૂલ ટૂંકું નામ થાય. એ અમૂલ આજે વિશ્વભરમાં શરૂઆતમાં 100-200 જેટલી બહેનો મળીને 10-10 રૂપિયા કાઢીને આ દૂધનો વ્યવસાય શરૂ કર્યો. આજે અમૂલ વિશ્વભરમાં કીધું એમ 60 કરતાં વધારે દેશમાં આપણું દૂધ અને એની પ્રોડક્ટ બનાવેલી મોકલી. એની સફળતા માટે આજ દિવસ સુધી ખોટો ઇતિહાસ દેશ દુનિયાને ભણાવવામાં આવતો. કોઈને હું દિલ્હીમાં સહકારી ક્ષેત્રમાં પહોંચ્યા પછી આ પ્રશ્ન પૂછતો આમ સામાન્ય સભામાં, અમૂલના સ્થાપક કોણ? એટલે એક જ નામ આવે, ખોટું. નોકરિયાત હતા. અમૂલ શરૂ થઈ ગયું, થોડો સમય જતો રહ્યો. પછી ત્રિભુવન પટેલે સરદાર પટેલને કીધું કે અમને કોઈ અનુભવી માણસ જાણકારાનો આપો, અમે મહેનત કરીએ છીએ, દૂધ બગડી જાય છે, દૂધ લાવવામાં પોલસન કંપની પરેશાન કરે છે, તો આમાં કોઈ જાણકાર હોય તો. થોડા સમય પછી એ દિવસોમાં બે ભણેલ ગણેલ બહારથી જે આવ્યા, એક કુરિયન અને એક એમ એચ દલાયા. કુરિયન હતા મેકેનિકલ એન્જિનિયર, પાના પકડ લઈને કામ કરે, મિકેનિકલ એન્જિનિયર. અને એમ એચ દલાયા હતા ફૂડ ટેકનોલોજીના માણસ, એટલે આપણે આ દૂધથી માંડીને જે ખાધા ખોરાકીને જે અભ્યાસ કરે એના એન્જિનિયર હતા. આ બંનેને ત્યાં આણંદમાં ત્રિભુવનભાઈ પટેલને મળવાનું કીધું, નોકરીએ રાખી. કુરિયનને બનાવ્યા સેક્રેટરી અને ફૂડ ટેકનોલોજી મહત્વનું અંગ કહેવાય એટલે ફૂડ ટેકનોલોજી ડિપાર્ટમેન્ટના મેનેજર તરીકે અમિત દલાઈ એને જવાબદારી સોંપી. દુનિયામાં ઇફકોએ નેનો પહેલી વખત આજે શોધ્યું એમ દુનિયામાં પહેલી વખત દૂધ તાત્કાલિક બગડી જાય, આપણે આવું જાણીએ, દૂધ લાંબો સમય સુધી ટકી શકે, દૂધમાંથી વિવિધ આઇટમો બની શકે એવું સંશોધન દુનિયામાં પહેલું વહેલું એમ જ દલાઈએ. પરંતુ આનું નામ કદાચ કેટલા લોકો પહેલી વખત સાંભળતા હશે. એમ એચ દલાઈના કારણે આજે અમૂલ જે પગ ઉપર ઊભું છે એ એમ એચ દલાઈના કારણે, કારણ કે એને સંશોધન કરીને અમૂલને એક ગતિ આપી. એના સ્થાપક પ્રમુખ તો ત્રિભુવનદાસ પટેલ હતા. રેકર્ડ જોઈએ તો પણ, એ જ નહીં, કુરિયનની વાત એની આત્મકથા વાંચીએ તો પણ એ લખે છે કે ત્રિભુવન પટેલ જેવા ચેરમેન જો દેશમાં 5 મળે ને દેશની શિકલ બદલી જાય, એટલું અમને માર્ગદર્શન, પ્રોત્સાહન બળ આપતા. ખુદ એમ લખે. પણ એ સરદાર પટેલના અંતેવાસી હતા, એના ટેકેદાર હતા. અને સરદાર પટેલનું સ્ટેચ્યુ પહેલી વખત આપ સૌના પ્રેમથી 91માં જ્યાં સુધી લોકસભામાં ગયો ત્યાં સુધીમાં 32 સ્ટેચ્યુ પાર્લામેન્ટમાં અલગ અલગ મુકાયેલા હતા. 32, સૌને વંદન, કારણ કે રાષ્ટ્રીય નેતૃત્વ હતું. સરદાર પટેલનું સ્ટેચ્યુ 32માં નહોતું. મેં મુદ્દા ઉઠાવ્યા, દેશનું પહેલું સ્ટેચ્યુ પાર્લામેન્ટમાં મહાત્મા ગાંધીનું મૂકો સ્વીકાર્ય છે, બીજું પંડિત નહેરુનું મૂકો પ્રથમ વડાપ્રધાન સ્વીકાર્ય છે, ત્રીજું તો સરદાર પટેલનું મૂકો ન મુકાણું. પહેલી ટર્મમાં ખૂબ સંઘર્ષ કર્યો, બીજી ટર્મમાં કર્યો, ત્રીજી ટર્મમાં કર્યો, ચોથી ટર્મમાં આવ્યા અટલજી જ્યારે વડાપ્રધાન બન્યા, મિત્રો ચોથી ટર્મમાં અટલજી આવ્યા ત્યારે 33મા નંબરનું સ્ટેચ્યુ સરદાર પટેલનું મુકાણું. આ ઇતિહાસ બતાવે છે કે સરદાર પટેલની ધૃણા કેવી હતી, એના પ્રત્યે ધૃણા કેવી હતી. અને એના ઠેકેદાર હોય એ એક કોઈ મોટી સંસ્થાના સ્થાપક તરીકે બહાર આવે એવું એ વખતના સત્તાધીશો નહોતા ઈચ્છતા, એટલે આજ સુધી નામ નહોતું લેવાતું. પરંતુ ગુજકોમાસોલના ચેરમેન જવાબદારી આવી ત્યારે જોયું રેકોર્ડ, તો અમૂલના સ્થાપક પણ ત્રિભુવન પટેલ ને ગુજકોમાસોલના સ્થાપક પણ ત્રિભુવનદાસ પટેલ. પહેલું એલું નામ અમે એક યુનિટને આપ્યું ને બીજું અમે ગાંધીનગરમાં અશ્વિનભાઈ ઉલ્લેખ કર્યો ને, 600 વારમાં ખેડૂતની ઓફિસ ન હોય, ખેડૂતની ઓફિસ વીઘામાં હોય, એ 5 વીઘામાં જે બનાવી હોય એનું નામ પણ ત્રિભુવનદાસ સર્કલ આપ્યું.
એટલે એ કોઈ ભાજપવાળા નહોતા. હું જેટલા નામ લઉં છું એ કોઈ ભાજપવાળા નહોતા, એ સહકારી આમાં રસ લેનારા હતા. એ પક્ષપાતની વાત થઈ ને, એ સહકારી આગેવાનો સહકારી પ્રવૃત્તિ સમાજના ઉત્થાન માટે કામ કરતા હતા. આવી જ સહકારી પ્રવૃત્તિને ત્રિભુવનભાઈને મોરારજીભાઈ દેસાઈએ પણ મદદ કરી છે. પ્રધાનમંત્રી નહોતા ત્યારે અને પ્રધાનમંત્રી હતા ત્યારે, અને મહારાષ્ટ્ર, બૃહદ મહારાષ્ટ્રમાં નાણામંત્રી હતા ત્યારે પણ એનો સહયોગ મળ્યો હતો. વૈકુંઠ મહેતાનો ઉલ્લેખ કર્યો, આપણે ત્રિભુવનભાઈ પટેલનો ઉલ્લેખ કર્યો. આજે ઇફકો વિશ્વના જે સહકારી પ્રવૃત્તિઓમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સંસ્થા તરીકે ત્રીજા વર્ષે પણ નંબર 1 આવી છે ઇફકો. મિત્રો, એના સ્થાપક કોણ હતા ખ્યાલ છે? એના સ્થાપક આપણા પોરબંદરના ઉદય ભાણસીજી હતા. માત્ર 250 આખા દેશમાંથી ખેડૂતોને ભેગા કરીને, માત્ર 250, અને થોડી મૂડીમાં એને ઇફકોની સ્થાપના ઉદય ભાણસીએ કરી, એ પણ ગુજરાતના. અને આના કારણે આપણા ચીલાઓ જે ચતરાણા, એટલા ઊંડા ચીલા ચીલા કે એમાં આડાઅવળા થઈ ન કે આગળ વેગ વધતો જાય, અને એ વેગના કારણે જેમ ઈંટ ઉપર ઈંટ આવે અને છેલ્લી ઈંટ કે હું સૌથી ઊંચાઈએ, સૌથી વધારે મારું યોગદાન. અરે ભાઈ, નીચે જે મજબૂતાઈથી ભાર ઉપાડ્યો છે ને એના કારણે આપણે ઊંચાઈએ છીએ. એ મારા માટે રાષ્ટ્રીય નેતા રાષ્ટ્રીય બધી વાતો કરતા હોય, મારી પહેલાં કેટલા લોકોએ પોતાનું યોગદાન દઈને આ સંસ્થાઓને સ્થાપ્યા પછી આજ દિવસ સુધી ઊભી રાખી, સારું કામ કર્યું. અને સારું કામ ન કર્યું હોય તો વહીવટદાર આવી ગયા હોય તો સંસ્થા જ ન હોય, એ સંસ્થા જ ન હોય તો આપણે એના માધ્યમથી ઉપર જઈ ક્યાંથી શકીએ? એટલે હું વંદન કરું છું કે આપણે મારા પૂર્વે જે જે વડીલોએ આ ક્ષેત્રમાં કામ કર્યું છે મજબૂતાઈથી, એ બધાને યાદ નામ લઈએ તો લાંબો સમય જાય, પણ આ બધા વડવાઓએ ખૂબ સારું કામ કર્યું છે. અને હવે એમાં પણ એક ચોગું ઉમેરાય દેશના સમયને અનુરૂપ 70 7 7 દાયકા 70 75 વર્ષ હોઈ જાય ત્યાં સુધી કેન્દ્ર સરકારમાં નવું મંત્રાલય ન હોય સહકારિતાનું. નરેન્દ્રભાઈ ઘણી વખત કહે છે કે મારી રાહ જોતું હતું. નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી આજે નવું મંત્રાલય 75 વર્ષ પછી ભારતને આપ્યું, અને એની જવાબદારી આ ગુજરાતના પોનોતા પુત્ર, સહકારી ક્ષેત્રમાં પ્રાઇમરી સોસાયટીના પ્રમુખથી માંડીને અમદાવાદ બેંકના પ્રમુખ, રાજ્ય બેંકમાં અમે સાથે ડાયરેક્ટર, એમને આ મંત્રાલય સોંપ્યું અને સહકારિતામાં જે એક નવું વેગ આવ્યો છે, કાયદાઓમાં સુધારા કર્યા છે.
બાયલો સમગ્ર દેશમાં એક સમાનતાથી કોઓપરેટિવ ચાલે એના માટે એણે જે મહેનત કરી છે મિત્રો, બધી જ મહેનતમાં મેં નજરે જોઈ છે, એ કમિટીઓમાં રહ્યો છું, એમાં કામ કર્યું છે. એના કારણે કહી શકું એક નવી જ ઊંચાઈ ઉપર લઈ જવા માટે જે આ સરકારે કામ જે કર્યું છે એ કામ આ દેશમાં સહકારથી સમૃદ્ધિ, આત્મનિર્ભર ભારત, સૌનો સાથ સૌનો વિકાસ, આવા બધા સૂત્રોનો નિચોડ જે છે એનો લાભ આપવાનો સમય આવ્યો છે મિત્રો. અને આ લાભ આપવાનો સમય જ્યારે આવ્યો હોય ત્યારે મિત્રો આપણામાં કહેવત છે, આંબાના ફળ તરત ન મળે. આંબો જે વાવે એમ કે હવે હું આવતા વર્ષે આના ફળ ખાવ, એ શક્ય નથી. જેણે ઇફકો થાપ્યું, જેણે અમૂલ થાપ્યું, એને તો કષ્ટ ભોગવ્યું છે, એને તો મહેનત કરી છે, એના ફળ તો હવેની પેઢીઓ ખાય છે. તો એવી પરિસ્થિતિમાં પ્રાથમિક સોસાયટીઓ જ્યારે શરૂ કરીએ ત્યારે ખૂબ મહેનત કરવી પડતી હોય છે, એની પાછળ પસીનો પાડવો પડતો હોય, એની પાછળ નિષ્ઠાનો માર્ગ કંડારવો પડતો હોય છે, જેથી કરીને નવી પેઢીએ નિષ્ઠાના માર્ગ પર ચાલીને સંસ્થાને આગળ લઈ જાય. કારણ કે સહકારી પ્રવૃત્તિ એવી છે, જો નિષ્ઠાપૂર્વક કામ કરો તો આકાશને આંબવાનો પ્રયત્ન કરે, અને જો નિષ્ઠા ન હોય તો સમુદ્રના તળિયે ક્યાં ખોવાઈ જાય, મોટા મોટી સ્ટીમરો ખોવાઈ જાય છે, એમ ક્યાં ખોવાઈ જાય એ ખબર પડતી નથી. મિત્રો, આપણે જોયું છે, અહીંયા નાગરિક બેંકનો ઉલ્લેખ થયો, બેંકનું નામ નથી લેવું. અમદાવાદમાં એક બેંક ઉઠી, રાજ્યભરમાં અનેક બેંકો એના કારણે ઉઠે એવી સ્થિતિ આવી. આપણા જિલ્લાની 6 બેંકો, નાગરિક બેંકો, 6 એ 6ના પૈસા એમાં હતા અને 6 એ 6માં લાઈનો લાગવા લાગી અને 6 એ 6ના પ્રમુખો રાજકીય રીતે જોઉં તો કોંગ્રેસ પક્ષના, હું ભારતીય જનતા પાર્ટીનો, પણ જિલ્લા બેંકનો પ્રમુખ હતો, સહકારિતાનો દ્રષ્ટિકોણ રાખવાનો હતો. મેં છાપામાં જાહેરાત આપી, 6 એ 6 બેંક મજબૂત છે, એને જોશે એટલા પૈસા જિલ્લા બેંક પૂરા પાડશે, કોઈ ઉતાવળ કરીને લાઈનો ન લગાડે. બે એક દિવસ લાઈન લાગી, 6 એ 6 બેંકના મેં જિલ્લા બેંકમાંથી પૈસા આપ્યા, જોઈએ એટલા પાછા આપવા માંડ્યા. બધા અહીં પૈસા આપે, ઉઠી ગઈ તો અમદાવાદ વાળા, આને ક્યાંય લેવા દેવા જ નથી. અને 6 એ 6 બેંકો જીવતી રહી ગઈ. માનો કે તે દી રાષ્ટ્રીય દર અપનાવીને ચૂપ બેઠો હોત, આ 6 બેંક ઉઠી ગઈ હોય તો આ જિલ્લાના લોકોને ઊભી કરેલી સંસ્થા ફરી વખત ઊભી કરતા વર્ષો વહી જાય. આ દ્રષ્ટિકોણ સહકારી પ્રવૃત્તિમાં રાખવો ખૂબ જરૂરી છે. પક્ષાપક્ષી જાહેર જીવન, રાજકીય જીવન ચાલવાનું છે. મિત્રો, વીરજીભાઈ સામે હું લોકસભા હારી ગયો.
એ પણ એક મંડળીના પ્રમુખ છે વાવડીના, પણ એને ક્યારેય અહેસાસ નથી થવા દીધો કે હું કોંગ્રેસમાં છું, દિલીપભાઈને હરાવ્યા છે, બેંકના પ્રમુખ છે, એટલે મને મંડળીમાં હેરાન થાઉં છું. એ દ્રષ્ટિ. હા, બેંક ઉપર કોઈ આંગળી ચીંધે ખોટી રીતે, બેંકને પાડી દેવા માટે પ્રયત્ન કરે, રાજકીય હેરફાર કરવા કરી શકે, પણ બેંક વિશે ગલત ખોટી ધારણાઓ કરીને એનો પ્રચાર પ્રસાર કરે તો એ ન ચલાવે, કારણ કે સંસ્થા તૂટે. વ્યક્તિગત ચેરમેનને પદાધિકારીઓ જે કેવું કહી શકવાનો અધિકાર છે બધા. એમ આપણે કેટલીક વખત કેટલાક પ્રસંગોમાં જોવું પડે. મને અમરીશભાઈ કહેતા હતા નીચે આવ્યો ત્યારે, આ સહકારી પ્રવૃત્તિઓમાં પેલો ઓલો અનુભવ છે, શીખવાનું છે બધું. પાણીમાં પહેલી વખત પડીએ તો થિયરી ગમે એટલી આવડતી હોય, ડાબો પગ ઉપાડીએ ત્યારે જમણો હાથ હલાવો, આંખું ઊંચી રાખી, મોઢામાં પાણી ન જાય, મોઢું બધું હોય, પણ જેમાં પડીએ એટલે ડૂબક થઈ જાય જો હરખું ન ફાવે. અને એટલા માટે જ્યારે દીપ પ્રાગટ્ય કર્યું ત્યારે અલગ અલગ 6 દિવેટિયાની વાટો જે હતી અને પવન આવતો હતો થોડો ધીમો ધીમો ધીમો, એકવાર એક પ્રગટાવી ઠરી જાય, એક ઠરકે ઠરી જાય. જેવી પ્રગટીને મેં 6 ને 1 કરી નાખી ત્યારે હળવા મળવા કીધું આ સહકારિતા. હવે ગમે એટલો પવન આવવો એ આવે, આને નહીં ઠારી શકે. અલગ અલગ ચોકઠાઓમાં જ્યાં સુધી નાના મોટા કામો કરીએ તો આપણે કોઈક બુઝવી જાય, પણ એક મત થઈને જો અડીખમ રીતે ઊભા રહીએ, કોઈની તાકાત નથી બુઝવી શકે. ઉલટાના વધારે પ્રગટ થાય. તમે જોયું છે, મોટો ઓઘો હોય, થોડીક આગ લાગી હોય, એકાદ મલોક હોય તો ઠરી જાય, પણ વધારે પવન આવે તો વધારે ફેલાય, સંઘર્ષમાં ફેલાય. અમરીશભાઈને તો મોટો ફાયદો એ છે કે એને સહકારી પ્રવૃત્તિઓમાં માર્ગદર્શન અને મદદ બે મળે એમ છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમે અહીંયા શરૂ કર્યું ત્યારે અમારા પડકારો નાના નહોતા. સ્વર્ગસ્થ દ્વારકાશભાઈ પટેલ અને મનુભાઈ કોટડિયા સહકારી આગેવાનો, અને બે અમે ચૂંટણીઓ સહકારી તેની લડવાની હતી. એટલે સંઘર્ષમાં શીખીને પણ આ જ પ્રવૃત્તિમાં એક દ્રષ્ટિકોણ બદલાવવો જોઈએ. અને એટલા માટે એ દ્રષ્ટિકોણ બદલાવવા માટેનું માર્ગદર્શન મૂળ સંઘ એટલે આરએસએસના સ્વયંસેવક તરીકે જેણે કામગીરી શરૂ કરી, લક્ષ્મણરાવ ઇનામદાર, જે વકીલ સાહેબ તરીકે જે ઓળખીએ મિત્રો, એના 60 વર્ષ પૂરા થયા.
એટલે કીધું કે હવે હું સ્વેચ્છાએ નિવૃત્તિ લઉં છું અને હવે સહકારી પ્રવૃત્તિના માધ્યમથી હું સમાજની સેવા કરીશ. અને એમણે સહકાર ભારતીની સ્થાપના કરી. સહકાર ભારતીની સ્થાપના 60 વર્ષ પછી કે હવે મારે રાજકીય ક્ષેત્રમાં કે અન્ય ક્ષેત્રમાં કામ નથી કરવું, સમાજનું કામ છેલ્લા શ્વાસ સુધી કરતું રહેવું છે, પણ એ છેલ્લા શ્વાસ સુધી સહકારી પ્રવૃત્તિના માધ્યમથી કરવું. અને નરેન્દ્રભાઈ પણ એના એક સહજ કાર્યકર્તા તરીકે એની સાથે ઘણા વર્ષો સુધી કામ કરેલું. સહકારી દ્રષ્ટિકોણ એમનો હતો. મેં તો આપણા જિલ્લામાં મને પૂછતા હતા અમરીશભાઈ કેટલા વર્ષથી, મેં 80માં પહેલી વખત 80-81માં સંઘાણી ક્રેડિટ કોઓપરેટિવની સ્થાપના મેં કરેલી. એ સ્થાપના વખતે એક તો રજિસ્ટ્રેશન થાય નહીં, રજિસ્ટ્રેશન થાય તો બેંકમાં સભાસદ બનાવે નહીં. એટલા વર્ષો સુધી સંઘર્ષ કરવો પડ્યો. પછી તો સભ્યપદ મળ્યું હતું, નોંધણી થઈ હતી. આ તો એક કલાકમાં મળી શકે, જે કરે એ બધું થાય. આ સગવડતા છે, સરળતા છે વાતાવરણમાં. એ દિવસોમાં છેવટે પોલિટિકલી પરિસ્થિતિઓ બદલી અને દ્વારકાદાસભાઈના આશીર્વાદ મળ્યા અને બેંક મને સોંપી. મેં તો ત્યારે અહીંયા ઉલ્લેખ કર્યો એમ 21 બ્રાન્ચ હતી, આજે 71 બ્રાન્ચ. બાકીના પ્રગતિ વિશે ઉલ્લેખ કરવા નથી, પણ એટલી પ્રગતિ બેંકે કરી છે કે રાષ્ટ્રીય કક્ષાએ નંબર 1નો એવોર્ડ પણ આ બેંકને મળ્યો છે. આપણે ઈચ્છીએ કે આવતા દિવસોમાં અહીંયા Rajula તાલુકા કૃષિ સેવા સહકાર મંડળીનો પ્રારંભ આજે કર્યો છે. આલ્ફા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીનો પ્રારંભ થયો છે, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી. એટલે પહેલું સુખ તે જાતે નહીં રહ્યા. નાના હતા ત્યારે ભણવામાં આવતું, ગમે એટલા સમૃદ્ધ હોય પણ શરીર સુખમાં ન હોય તો ધીરુભાઈ અંબાણીને એના બે દીકરાઓને કોઈ આર્થિક સ્થિતિની કચાશ હતી ખરી? વિદેશથી અમેરિકાથી સ્પેશિયલ પ્લેનમાં ડૉક્ટર અહીંયા આવતા હતા, પણ પથારીમાંથી ઊભા થઈ નીચે હાલી નહોતા હતા. અને એટલા માટે પહેલું સુખ તે જાતે નહીં રહ્યા, સ્વાસ્થ્ય જળવાય એનો એક ભાગ લોહી એ મહત્વનો છે. એ રેડક્રોસના માધ્યમથી આજે અમરીશભાઈ એની ટીમ જે પ્રારંભ કરીને કામનો શરૂઆત કરી છે એ બદલ પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એ જ રસ્તે જ હાલવા માટે સતત પ્રયાસો કર્યા છે અને એ જ દિશામાં હાલવા માટે તાકાત અને બળ આપે એ દાન મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીને વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.